નવસારી શહેરમાં આવેલા ઓરેન્જ હોસ્પિટલ વિસ્તાર પાસે આગ લાગવાની ઘટના સામે આવી છે. ઓરેન્જ હોસ્પિટલની પાછળ આવેલ પાંચ બંગલા પૈકી એક બંગલામાં આગ લાગી હતી. આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ છે. ઘટનાની જાણ નવસારી ફાયર વિભાગને કરાતા ફાયરની બે ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આવી હતી. પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ શરૂ કરવામાં આવ્યો હતો. આગમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાની આશંકા છે. ઘરમાં મૂકેલી ઘરવખરી બળીને ખાખ થઈ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.